નમસ્તે વાલા ખેડૂત મિત્રો. તો આ વર્ષે જે ખેડૂત મિત્રો ડુંગળીનું વાવેતર કરવા માંગે છે એવા ખેડૂત મિત્રો માટે સમાચાર છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોએ ડુંગળીનો પાક વાવી દીધેલો છે અને ઘણા બધા ખેડૂત મિત્રો હજી ડુંગળીનું વાવેતર કરી રહ્યા છે. તો એની માટેના એ સમાચાર આપવાના છે કે ભાઈ બજાર ભાવ કેવા રહેશે અને બીજા પાકોની સાપેક્ષમાં ડુંગળીનો પાક વાવવાથી કેવો આપણને ફાયદો થવાનો છે, ભાવતાલની દ્રષ્ટિએ કેવા ફાયદા રહેવાના છે, એની વાતચીત કરવાની છે, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે અને આપણે જે પાક વાવીએ છીએ એનું આપણને પૂરેપૂરું પુનરાવર્તન મળે. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. તો તમે આ વિડીયાને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે કે ભાઈ ડુંગળીનું વાવેતર તો આપણે કરવાના છીએ, પણ એના ભાવતાલ અને એ બધું કેવું રહેશે. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં તમે જે અત્યારે પોસ્ટર જોઈ રહ્યા છો એ વસુધા એગ્રોનું પોસ્ટર જોઈ રહ્યા છો, જેણે સરસ મજાનું એક નેનો ટ્રેક્ટર બનાવવામાં આવેલું છે, જેને આપણે હાથ ટ્રેક્ટર પણ તરીકે ઓળખી શકીએ છીએ. 7.5 હોર્સ પાવરના એન્જિનમાં આવે છે, કોઈ પણ ચોમાસું પાકમાં ચાલી શકે છે, નિંદામણ માટે બેસ્ટ છે. એની સાથે વાતચીત કરીએ તો માત્ર ને માત્ર ખાલી હાથી નથી ચાલી શકે એવું, પણ એની સાથે દવા છાંટવાનું, સાથે ચાફ કટર અને બીજી અન્ય સિસ્ટમ પણ એમાં લાગી શકે છે. જેની આપણે વાતચીત કરીએ છીએ એ વસુધા એગ્રોટેકનો તમે આજે જ સંપર્ક કરીને કંપની સાથે વાતચીત કરી શકો છો. તો ખાસ કરીને એ જ વાતચીત કરવાની છે કે ડુંગળીના વાવેતરમાં કેવો આપણને ફાયદો થવાનો છે. ઘણી બધી વખત ઘણા બધા ખેડૂત મિત્રો અલગ અલગ પ્રકારે વાવેતર ફેરબદલી કરતા હોય છે. ગયા વર્ષે કપાસનું વાવેતર કરેલું હોય તો એ જમીનમાં અત્યારે મગફળીનું વાવેતર કરતા હોય છે. પછી ગયા વર્ષે મરચીનું વાવેતર કરેલું હોય તો એ આ વર્ષે પણ મગફળીનું વાવેતર કરતા હોય છે. એવી રીતે પાકની ફેરબદલી કરતા રહેતા હોય છે. અને જે ખેડૂત મિત્રો પાકની ફેરબદલી કરતા હોય એ ટેકનિકલ રીતે સારું એવું ઉત્પાદન પણ મેળવતા હોય છે. તો જે ખેડૂત મિત્રો ડુંગળી વાવવાના છે અથવા તો વાવવાનું વિચારી રહ્યા છે તો એવા ખેડૂત મિત્રો બિંદાસ ડુંગળીનું વાવેતર કરી શકે છે. આ ડુંગળીના વાવેતરમાં બે રીતે આપણે વાવેતર કરી શકીએ છીએ, એ બધાને ખબર છે. એક તો રોપ નાખીને અથવા તો એક તો ડાયરેક્ટ કેરા બાંધીને આપણે વાવેતર કરી શકીએ છીએ, દતાળની મદદથી, ઓટોમેટિક ઓરણીની મદદથી. એમાં થોડોક ઉત્પાદનમાં પ્લસ માઇનસ ફેરફાર આવે. જે રોપણી કરીને આપણે જે ડુંગળી વાવેલી હોય એમાં થોડુંક સારું એવું ઉત્પાદન મળે અને ઓલામાં થોડુંક એવું ઓછું ઉત્પાદન મળે, પણ સરેરાશ બંનેમાં સારું ઉત્પાદન આપણને મળતું હોય છે. ખાસ વાતચીત કરવી છે કે અત્યારે જે ડુંગળીના ભાવતાલમાં પ્લસ ભાવતાલ જોવા મળી રહ્યા છે એ અત્યારે 300 રૂપિયાથી લઈને 450 રૂપિયા અથવા તો 500 રૂપિયા સુધીના ભાવતાલ જોવા મળી રહ્યા છે. કેમ કે માલની પણ અછત છે અને જે સારી એવી ડુંગળીની ક્વોલિટી જોતી હોય એ અત્યારે સારી એવી મળી નથી રહી. એના માટે હવે મેઇન વિચારવાનું એ છે કે ભાઈ અત્યારે જે ડુંગળી વાવીએ છીએ એનો ભાવતાલ આપણને કેવો મળશે. તો ઓવરઓલ ખેડૂત મિત્રો જોવા જઈએ તો અત્યારે જે ડુંગળી ખેડૂત મિત્રો વાવવાના છે અથવા તો વાવવાનું વિચારી રહ્યા છે એવા ખેડૂત મિત્રો માટે આગળના વર્ષમાં પણ, એટલે કે આ જ વર્ષમાં પ્લસમાં બજાર રહે એવી શક્યતાઓ છે. એટલે આસાનીથી અનુમાન લગાડીને આપણે બધા ડેટાની આધારિત જો વાતચીત કરીએ તો 300 રૂપિયાથી લઈને 400 રૂપિયા સરેરાશ ડુંગળીના ભાવતાલ રહી શકે એવું જાણવા મળી રહ્યું છે. એટલા માટે આસાનીથી તમે ડુંગળીનું વાવેતર કરી શકો છો અને ડુંગળીના રોપ નાખીને પણ તમે રોપને પણ વેચી શકો છો. એ રીતના ખેડૂત મિત્રો dungalini kheti આસાનીથી આપણે સારી એવી કરી શકીએ છીએ. તો આ જ રીતના ખેતીવાડીની માહિતી આપવાની હતી અને એમાંય ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોનું એવું જાણવું હતું કે ભાઈ ડુંગળીના પાક વિશેની માહિતી આપો, એટલે ડુંગળીના પાક વિશેની માહિતી આપવાની હતી. તો બે ધડક આસાનીથી તમે ડુંગળીનું વાવેતર કરી શકો છો અને સારી રીતે માર્કેટમાં પણ આપણે સારા એવા ભાવ લઈ શકીએ છીએ. બસ આવી રીતે ખેડૂત મિત્રો ખેડૂત રીતના તમામ સમાચારોની સાથે આ પ્લેટફોર્મમાં આપણે અવારનવાર મળતા રહીશું. જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati. ખેડૂત મિત્રોની સાથે જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.